નર્મદા જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં નાંદોદ તાલુકાની નૂતન જ્યોતિ વિદ્યાલય આમલેથા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ. લાભાર્થીઓએ પોતાની સાફલ્ય ગાથા વર્ણવી. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં નાંદોદ તાલુકાની નૂતન જ્યોતિ વિદ્યાલય આમલેથા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીએ પ્રારંભમાં વિકાસ રથને કુમકુમ તિલક કરીને વધાવ્યો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકથી સતત ચોવીસ વર્ષ જનતાની સેવા, સમર્પણ અને જનવિશ્વાસથી રાજ્ય અને દેશના સર્વાંગી વિકાસનું નેતૃત્વ પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાત આજે પ્રગતિના નવા અનેક શિખરો સર કરી રહ્યું છે. મંત્રીએ જણાવ્યું કે વિકાસ સપ્તાહ વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવાની પ્રેરણારૂપ છે. એકસો ચાલીસ કરોડ ભારતીયો જો સ્વદેશી અપનાવે તો ભારતને વિકસિત રાષ્ટ્ર બનતા કોઈ રોકી શકશે નહીં. આઝાદીની શતાબ્દીનો અમૃત મહોત્સવ અને હવે શતાબ્દી વર્ષ વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનની દિશામાં આગળ વધવું એ આપણી સૌની સંકલ્પ યાત્રા છે. પ્રભારી મંત્રીએ નર્મદા જિલ્લાના સર્વાંગી વિકાસની વિગત આપતા જણાવ્યું કે સરદાર સરોવર યોજના અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે નર્મદા જિલ્લો વિશ્વના પ્રવાસન નકશા પર આગવું સ્થાન ધરાવે છે. જિલ્લામાં એકસો છપ્પન પ્રાથમિક શાળાઓ સ્માર્ટ ક્લાસથી સજ્જ છે અને કેળવણીનો દર નવ્વાણું પોઈન્ટ બત્રીસ ટકા જેટલો થયો છે. છેલ્લા બે દાયકામાં સોળસો વીસ નવા વર્ગખંડો, આઠસોથી વધુ શૌચાલયો અને ગ્રીન સ્કૂલ્સ કોન્સેપ્ટ હેઠળ આધુનિક શાળાઓ ઊભી થઈ છે. તેરસો બેતાલીસ આદિજાતિ ખેડૂતોને છસો પચાસ લાખના ખર્ચે સિંચાઈ, ટેરેસ ફાર્મિંગ અને કન્ટૂર બંડિંગ જેવી સુવિધાઓ મળી છે.